સુરતમાં હાલ કોરોના કંટ્રોલમાં આવ્યો છે, જોકે તંત્ર દ્વારા હજુ પણ લોકોને ગાઈડલાઈનનું પાલન કરવા અપીલ કરાઈ રહી છે. ત્યારે રવિવારે નવા એકસો સત્તાણું પોઝિટિવ કેસ આવતા નોંધાયા હતા, તો કોરોનાથી વધુ ચારના મોત નીપજવા પામ્યા છે, જ્યારે કોરોનાને માત આપનાર દર્દી ચારસો નેવ્યાસી ઘરે પહોંચવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણ ફેલાતો તંત્રએ કંટ્રોલમાં લીધો છે. જોકે તેમ છતાં હજુ પણ લોકો કોવિડ ગાઈડલાઈનનું કડક પાલન કરવું પડશે. સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં એકસો ઓગણચાલીસ અને જિલ્લામાં અઠ્ઠાવન મળી કોરોનાના નવા એકસો સત્તાણું પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ ચાલીસ હજાર સાતસો બાવીસ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ ચારના મોત સાથે કુલ મૃતાંક બે હજાર ઓગણસિત્તેર છે. સુરત શહેરમાંથી ત્રણસો છવ્વીસ અને જિલ્લામાંથી એકસો બાસઠ મળી કુલ ચારસો નેવ્યાસી દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ પાંત્રીસ હજાર એકસો ત્યાસી થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ત્રણ હજાર ચારસો સિત્તેર છે, જેમાં સુરત સિટીમાં એક લાખ નવ હજાર પાંચસો દસ કોરોના પોઝિટિવ કેસમાં એક હજાર છસો નવના મોત થવા પામ્યા છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ એકત્રીસ હજાર બસો બાર કોરોના પોઝિટિવ કેસમાં ચારસો સાઠના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી એક લાખ પાંચ હજાર આઠસો અઠ્યાસી અને સુરત જિલ્લામાં ઓગણત્રીસ હજાર બસો પંચાણું દર્દી કોરોના માતા પિતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G ten News.